Vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેનને 2 વર્ષની કેદ. ચેક બાઉન્સની ઘટનામાં કરાઈ હતી કોર્ટ કાર્યવાહી. દિલીપસિંહ ભાજપાના છે અગ્રણી. Vadodara શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન દિલીપસિંહ ગણપતસિંહ ગોહિલે ગત 2017-18માં ગોરવા વિસ્તારમાં વિનાયક 44 નામની ફ્લેટની સ્કીમ શરૂ કરી હતી. સ્કીમમાં છાણી વિસ્તારના શિલાલેખ ફ્લેટમાં રહેતા બિલ્ડર જસવંત પટેલે એક ફ્લેટ બુક કરાવ્યો હતો અને તે પેટે 65 લાખ રૂપિયા ચૂકવ્યા હતા. ત્યારબાદ દિલીપસિંહે ફ્લેટનો વેચાણ દસ્તાવેજ નહીં કરી શકે તેમ કહીને 59 લાખ પાછા આપવાનું કહીને તેમને 12 ચેક આપ્યા હતા અને આ પૈકીનો 5 લાખનો એક ચેક બાઉન્સ થતા તેની કોર્ટમાં ફરિયાદ કરાઈ હતી, જેમાં કોર્ટે દિલીપસિંહ ગોહિલને 2 વર્ષની સાદી કેદની સજા ફટકારી ચેકના ડબલ નાણાં વળતર પેટે ચૂકવવાનો આદેશ કર્યો હતો. આમ કોર્ટ કાર્યવાહી થતા સોપો પડી ગયો હતો. અને અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ જમીન વિવાદના કેસમાં ભાજપાના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાએ દિલીપસિંહ વિરુદ્ધ મેદાને પડ્યા હતા અને કરોડોનું કરીને વિદેશ ભાગી ગયેલ દિલીપસિંહને રેડ કોર્નર નોટિસ બાદ ઝડપી લેવામાં આવ્યા હતા, જે બાદ તેમનું વધુ એક સ્કેમ બહાર આવતા રાજકીય મોરચે ખળભળાટ મચી ગઈ છે.